Hey guys, good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં? મજા જશે. તો સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. ઘણા દિવસથી મેં કંઈ વ્લોગ કે એવું અપલોડ નહોતું કર્યું, કેમ કે મારી પાસે એવો કાંઈ ટોપિક નહોતો કે હું કેવો વ્લોગ બનાવું, કેના ઉપરથી બનાવું. તો મને કોમેન્ટમાં કહી દેજો કે હું કેવો વ્લોગ બનાવું એ. અને મારી પાસે એટલો ટાઈમ નહોતો કે હું વ્લોગ અપલોડ કરું કે શૂટ કરું, કેમ કે હું બિઝનેસમેન નહીં ને યાર. તો કંઈ નહીં, ચલો, હું અત્યારે જાઉં છું વાડીએ, કેમ કે હમણાં મારી સિસ્ટર મને તેડવા આવવાની છે. કેમ કે વાડીએ હું શું કરવા જાઉં છું એ તમને આગળ વ્લોગમાં ખબર પડી જશે. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. એન્ડ તડકો તો જો એવો જ છે. આને અત્યારમાં ગરમી થાય છે, જોવો, પંખો ચાલુ જ હોય એની માથે જો. તો અત્યારમાં ફૂલ પાણી આવી ગયું છે. આજે વારો તો નથી, તો પણ આવે છે, સારું કહેવાય. તો જો, દ્રાક્ષ પાકી ગઈ છે. કોઈને ખાવી હોય તો મારે ઘરેથી તમે લઈ જાજો, ઓકે? તો હવે હું જાઉં છું વાડીએ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ગાઈઝ, હું વાડીએ આવી ગઈ છું ફાઇનલી. તો હવે આ તલ કાઢીને હું જઈશ, તો તમને પણ બતાવીશ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો હવે તલ હે ને ફટાફટ નીકળવા માંડ્યા છો. તમે જોઈ શકો છો અમારા તલ. તો તલના બાચકા હવે ભરાઈ ગયા છે.
જો. આ તલ હજી કાઢવાના બાકી પડ્યા છે. આ જ છે મારો ભાઈબંધ. એક અહીંયા સૂતું છે જો, બીજા અહીંયા છે. જોર્યું. હલો રાવણા ખાવા. જો જો, રાવણા પાકી ગયા છે. કોઈને ખાવા હોય તો આવી જાજો. આમાં કાચા છે હજી.
मेरा क्यूट क्यूट बच्चा है, देखो। कुकू। देखो गाइस, ये मछली खा रहे हैं। ફદુ. તો બપોરના 1 વાગી ગયા છે ને બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા જમવા, રોટલા અને ડુંગળીનું શાક. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4 અને હું ઉઠી ગઈ છું, કેમ કે હું અહીંયા સૂઈ ગઈ હતી. મને બપોરે સૂવાની ટેવ છે એટલે હું ગમે ત્યાં સૂઈ જાઉં, નક્કી ના હોય. ના સૂવું તો મને માથું ચડે, એટલા માટે મારે થોડીક વાર તો સૂવું જ પડે. અને લૂ એવી હતી ને તો વાત જવા દો, બહુ નીંદર ન આવી, પણ થોડીક વાર સૂવું પડે તોય હાલે. તો તલ નીકળી ગયા છે ને બધા એ તલ સાફ કરવા વર્ગી ગયા છે જો.
તો હવે મને ભૂખ લાગી એટલે હું નાસ્તો કરવા બેસી ગઈ છું. તમે બધે હાલો નાસ્તો કરવા.
તલનું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, તો ટ્રેક્ટર લઈને જવાનું છે ઝૂંપડે. તો ગાઈઝ, મારા દાદા અહીંયા ભેહું સારે છે. તો હવે ટ્રેક્ટર લઈને મેડમ ઉપડી ગયા છે જો. હે ગાઈસ, તો હું ઘરે આવી ગઈ છું, નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગઈ છું. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો અને આ મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં. Bye bye.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।